રાજકોટ જિલ્લાના ધોરાજીના સેશન કોર્ટે પોસ્કોના આરોપીને સજા ફટકારી હતી પોતાની જ ભાણેજ પર દુષ્કર્મ આચરનાર મામાને ધોરાજી સેશન કોર્ટે વીસ વર્ષની સજા ફટકારી છે રાજકોટ જિલ્લાના ધોરાજીની સેશન કોર્ટે પોસ્કોના આરોપીને સજા ફટકારી છે સેશન કોર્ટે 20 વર્ષની સજા ફટકારી છે આરોપી અક્ષય ઉર્ફે અક્કી હીરામણને 20 વર્ષની સજા ફટકારવામાં આવી છે ઉલ્લેખનીય છે કે આરોપી એમની જ પાણી સાથે દુષ્કર્મ આચર્યું હતું પાણી પર દુષ્કર્મ આચરનાર મામાને ધોરાજી સેશન કોર્ટે 20 વર્ષની સજા ફટકારી છે આરોપી ભોગ બનનારનો મામો થતો હોવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો હતો આ તમામ આધાર પુરાવા અને ફરિયાદી પક્ષની અને ભોગ બનનારની જબાની બાદ કોર્ટે વીસ વર્ષની આખરી સજા ફટકારી હતી નમસ્તે હું કાર્તિકે મનોજભાઈ પારેખ એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર સેશન્સ કોર્ટ ધોરાજી આજ રોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસૈન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી અક્ષય ઉર્ફે અક્કી હીરામન પવાર રેવાસી ઔરંગાબાદવાળાને દુષ્કર્મના કેસમાં વીસ વર્ષની સજા અને દંડ ફટકારેલ છે બનાવની વિગત એવી છે કે ભોગ બનનારના પિતાએ ધોરાજી તાલુકાના ગામમાં ક્યાંય મજૂરી આવેલા હતા અને તેમણે ફરિયાદ આપેલી હતી કે તેની ભોગ બનનાર દીકરીને આરોપી અક્ષય આમ જોઈએ તો ભોગ બનનારના મામા પણ થતા હતા ભગાડીને લઈ ગયા છે તત્કાલીન પીએસઆઈ કે એમ ચાવડાએ ગુનો નોંધી અને પ્રાથમિક તપાસ કરેલી હતી ત્યારબાદ ધોરાજી સીપીઆઈ શ્રી એ એમ હેરમાએ આ ગુનાની તપાસ કરી અને ચાર્જશીટ કરેલું હતું આરોપી તરફે મુખ્ય બચાવ એવો લેવામાં આવેલ કે ભોગ બનનાર અને આરોપી સાથે પ્રેમ સંબંધ હતા લગ્નની વાત હતી પરંતુ ભોગ બનનારના પિતાને લગ્ન પોતાની બેનના દીકરા સાથે કરવા હોય એટલે ખોટી રીતે ફસાવી દીધેલ છે અને ખોટી ફરિયાદ કરેલ છે આ તમામ સંજોગોને ધ્યાને લીધા બાદ ભોગ બનનારની જુબાની પણ થયેલી અને આરોપી તથા ભોગ બનનાર પક્ષ હાઈકોર્ટમાં ફરિયાદ રદ કરાવવા માટે પણ ગયેલા હતા પરંતુ હાઈકોર્ટમાંથી મુદ્દત હરોળ હુકમ મળેલ નહીં આ કામે સરકાર પક્ષે દલીલ કરવામાં આવેલ કે ભોગ બનનારની ઉંમર અઢાર વર્ષથી નાની છે તેમની સહમતીની કોઈ કાયદાકીય કે પુરાવાકીય કિંમત પણ ન ગણી શકાય અને આ તમામ સંજોગોને ધ્યાને લઈ અને ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી ને તકસીરવાન ઠરાવી અને વીસ વર્ષની સજા તથા દંડ ફટકારે બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ રાજકોટ